નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઇલેક્શન કમિશનના નવા ભોપાળાઓની વાત કરવાની છે. તમને થશે કે નવા ભોપાળા એટલે શું? પણ ઇલેક્શન કમિશને જે ભોપાળા કરવાના શરૂ કર્યા છે, જે SIR ને નામે જે મતદારોને મતદાનથી વંચિત કરવાની પ્રક્રિયા શરૂ કરી છે અને જે કહેવાતા બોગસ મતદારો છે એમના નામ દૂર કરવાની પ્રક્રિયા અને નવા મતદારોને જોડવાની પ્રક્રિયા આ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે બિહારમાં તો એમનો અખતરો સફળ થયો. હરિયાણા, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ચૂંટણી પંચના ઈશારે જે કંઈ ખેલ થયો, આમ તો ચૂંટણી પંચના ઈશારે ન કહેવાય, કારણ કે મોદી શાહના ઈશારે જ કહેવું પડે, કારણ કે ચૂંટણી પંચ હવે એની ચોટલી છે એ મોદી શાહના હાથમાં છે. પહેલા chief justice of India A election કમિશનરોના સિલેક્શનની committee જે હતી એમાં હતા, પ્રાઇમ મિનિસ્ટર હતા અને લોકસભામાં વિપક્ષના નેતા અથવા તો લોકસભામાં વિપક્ષના સૌથી મોટા વિપક્ષના નેતા એ રહેતા હતા. નરેન્દ્ર મોદીની સરકારે, તમને ખ્યાલ છે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને એમાંથી તગડી મૂક્યા અને પોતાની મિનિસ્ટ્રીના કયાગરા મિનિસ્ટર, આમ તો બધા કયાગરા જ છે, કુર્નિશ બજાવે છે મોદી સામે, આમ તો એક જ મંત્રી છે અને એ સર્વે સર્વા મંત્રી નરેન્દ્ર મોદી છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ બે જણા બેઠા હોય અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી એ ત્રીજા સભ્ય છે, એટલે ઇલેક્શન કમિશનમાં જે લોકોની કમિશનર તરીકે અથવા ચીફ ઇલેક્શન કમિશનર તરીકે નિમણૂક થાય છે એ મોદી શાહના કયાગરા હોય, મોદી શાહની સામે કુર્નિશ બજાવે એવા હોય, એ સ્વાભાવિક છે. તમે કહેશો કે અગાઉ આવા નિયમો હતા નહીં અને કોંગ્રેસની સરકારમાં તો સીધે સીધા નિયુક્ત થતા હતા, પરંતુ કોંગ્રેસની સરકારો હતી ત્યારે એકાદ અપવાદ સિવાય, અને એ ચાવલા જ્યારે ચીફ ઇલેક્શન કમિશનર હતા ત્યારે એમના અપવાદ સિવાય બાકીના ઇલેક્શન કમિશનરો, ચીફ ઇલેક્શન કમિશનરો એ એમની પ્રતિષ્ઠા, ગરિમા અને બંધારણીય જે મેન્ડેટ એમને મળે છે એ મુજબ એ કામ કરતા રહ્યા છે. એમના વિશે વિવાદો થયા નહોતા.
પણ મોદી શાહના વખતમાં જે આવ્યા એ એમની લાઈન ટો કરે છે અને હવે તો એ ઇલેક્શન કમિશનરો અથવા તો ચીફ ઇલેક્શન કમિશનર એ જીવે ત્યાં સુધી એમણે જે ચૂંટણી પંચમાં જે કામો કર્યા હોય એ કામોને એની સામે કોઈ પણ સિવિલ કે ક્રિમિનલ કેસ દાખલ કરી શકાય નહીં, એમને ઇમ્યુનિટી આપી દેવામાં આવે. એવી ઇમ્યુનિટી તો આપણે ત્યાં માત્ર પ્રેસિડેન્ટને એ હોદ્દા ઉપર હોય ત્યાં સુધી અને રાજ્યપાલને એ હોદ્દા ઉપર હોય ત્યાં સુધી જ મળે છે. પ્રાઇમ મિનિસ્ટરને પણ નથી મળતી, સ્પીકરને પણ નથી મળતી. અને ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી હતી ત્યારે એમણે છે ને કાયદો સુધારવાની કોશિશ કરી હતી અને એ વખતે president, vice president, prime minister અને સ્પીકર એને આવી ઇમ્યુનિટી આપવાની કોશિશ એમણે કરેલી, જે સુપ્રીમ કોર્ટે રદ કરી હતી. પણ નરેન્દ્ર મોદી બધી જ સંસ્થાઓ ઉપર જે રીતે કબજો મેળવી ચુક્યા છે અને હવે તો આરએસએસ ના સુપ્રીમો કહેવા માંડ્યા છે કે બંધારણની એસી કે તેસી, આપણે તો હિન્દુ રાષ્ટ્ર છીએ, બંધારણ એને માન્ય રાખે કે ના રાખે, આપણે હિન્દુ રાષ્ટ્ર છીએ. મોહન ભાગવત ખુલ્લેઆમ કહી રહ્યા છે અને એની સામે કોઈ કેસ દાખલ થઈ શકતો નથી, કારણ બિલાડીને ગળે ઘંટ કોણ બાંધે? મુશ્કેલી આ છે. આમ તો બિલાડીને કરતા આપણે જ કહેવું પડે કે આ લોકો સત્તાધીશો છે, એમને ગળે ઘંટ કોણ બાંધે? કારણ કે એમની સામે થવું એટલે પતી જવું રાજકીય રીતે. એટલે તો વિપક્ષો પણ હવે વિચારણા હેઠળ છે. અને આ અત્યારના સંજોગોની અંદર જો ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર અને બાકીના જે પૂંછડિયા ખેલાડીઓ જે નરેન્દ્ર મોદીની સરકારને, લઘુમતી સરકારને ટેકો આપીને લોકશાહીનું હનન કરી રહ્યા છે, એ જ્યાં સુધી એમને આત્મજ્ઞાન લાધે નહીં અને બંધારણ અને લોકશાહીની રક્ષા ન કરે ત્યાં સુધી, એ નિર્ણયો ન કરે ત્યાં સુધી નરેન્દ્ર મોદી આગે કૂચ કરશે અને બંધારણની એસી કી તૈસી કરી રહ્યા છે એ તમે જાણો છો. આજે જે વાત કરવી છે એ નવા ભોપાળાની વાત કરવી છે અને એ હવે તો ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે.
આરટીઆઈ એક્ટિવિસ્ટ અંજલિ ભારદ્વાજે એક ઇન્ટરવ્યુ આપ્યો છે, રેડ માઇક ચેનલને ઇન્ટરવ્યુ આપ્યો છે. એમની પાસે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના પ્રિન્સિપલ સેક્રેટરીએ આરટીઆઈમાં જે જવાબ આપ્યો છે એ જવાબ લેખિતમાં છે એવો એમનો દાવો છે. અમારી પાસે પત્ર ઉપલબ્ધ નથી, પરંતુ રેડ માઇક ને ચેનલને એ જે કહી રહ્યા છે એ તમારે સાંભળવું હોય તો તમે સાંભળી પણ શકો છો, અમે તો સાંભળ્યું છે. Principal Secretary of Election Commission of ઇન્ડિયાએ એમના એક ઉત્તરમાં, આરટીઆઈના પ્રશ્નના ઉત્તરમાં એમને લખ્યું છે, કારણ કે અંજલિ ભારદ્વાજે ઇલેક્શન કમિશનની પાસે SIRનો નિર્ણય કર્યો હોય એ ફાઇલ માગી આરટીઆઈ હેઠળ, તો એમને જણાવવામાં આવ્યું કે SIRનો, SIR એટલે તમને ખબર છે ને, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જે બિહારમાં કરીને ભારતીય જનતા પાર્ટી જીતી અને એના જે ભોપાળા થયા એ એનાથી તમે સુવિદિત છો. વોટ ચોર ગદ્દી છોડ એનો નારો બુલંદ કરાયો આખા દેશમાં, દેશની જનતાને રાહુલ ગાંધીએ, તેજસ્વીએ જગાડી, પરંતુ આ SIR એની જે મતદાર યાદીઓમાં જે ચેડા કરવામાં આવ્યા એને કારણે ત્યાં ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષો જીત્યા. એનો તમે અભ્યાસ કરો તો 128 બેઠકો ઉપર તમે ઇલેક્શન કમિશનના આંકડાઓ લઈને બેસો કે કેટલી સરસાઈથી એ લોકો જીત્યા છે એનડીએના ઉમેદવારો. અને આ બાજુ ત્યાં જે વોટ મતદાર યાદીમાંથી જે વોટર્સના નામ રદ કરવામાં આવ્યા છે એ કોન્સ્ટિટ્યુઅન્સી વાઇઝ, એ તમે જો જુઓ તો તમને ખ્યાલ આવી જશે કે એમનો બદ ઈરાદો શું હતો. અને એ જો ન થયું હોત તો બિહારમાં જીતવાનું એમના માટે મુશ્કેલ હતું. એટલે SIR એ આખા દેશના રાજ્યોની અંદર સત્તા કબજે કરવા માટે ભારતીય જનતા પાર્ટી માટે એક આખું ટૂલ છે અને એમાં એ સપડાયા છે. એમણે, રાહુલ ગાંધીએ કર્ણાટકની બે કોન્સ્ટિટ્યુઅન્સીઝ ના દસ્તાવેજો રજૂ કરીને પુરવાર કરી દીધું કે આ લોકો વોટ ચોરી કરે છે, મતદારોના નામ કાપી નાખે છે જે મતદારો વિરોધી છાવણીના હોય, કારણ કે અત્યારે તો એ ખબર પડી જાય છે. અને બેંગલુરુ સેન્ટ્રલ લોકસભા બેઠક, એમાં છે ને 5 વિધાનસભા બેઠકમાં જો કોંગ્રેસના ઉમેદવાર જીતતા હોય અને એક બેઠક જ્યાં 1 લાખ કરતા પણ વધુ સરસાઈથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ જીતતો હોય તો પછી શું ખેલ થયો? તો એ રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ ભરીને દસ્તાવેજો રજૂ કરીને એમણે બહુ સ્પષ્ટ કર્યું. અને બીજા આનંદ ત્યાંનો બીજી કોન્સ્ટિટ્યુઅન્સીની પણ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી.
હરિયાણાની પણ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને હરિયાણામાં તો પેલો બ્રાઝિલની જે મોડેલ એની તસવીરો સાથે કેટલી વખત એનું નામ મતદાર યાદીમાં આવ્યું એ પણ તમે જોયું. એટલે કે બોગસ મતદારો કોણ તૈયાર કરે છે? કેટલીક ચર્ચા એવી પણ છે કે સત્તા પક્ષ અને આરએસએસ, એટલે ભારતીય જનતા પાર્ટી અને એની માતૃ સંસ્થા આરએસએસ, એના માણસો કામે વળી જાય છે કે ધારો કે દિલ્હીમાં વિધાનસભા જીત્યા પછી બિહારમાં જીતવાનું છે, એટલે અહીંયા જે મતદારો છે, હરિયાણામાં જે મતદારો છે, ઉત્તર પ્રદેશમાં જે મતદારો છે એ માઇગ્રેટ થાય છે એમના પોતાના ત્યાં આગળ બિહારમાં એમના નામો ઉમેરાવી દે મતદાર યાદીમાં. અને જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. અમારા એક મિત્ર સંસદ સભ્ય રહ્યા, આમ તો દિલ્હી યુનિવર્સિટીમાં પ્રોફેસર રહ્યા, એમનો દાખલો તો તમારી સામે જ છે, આપણે એના વિશે પણ એપિસોડ તો કર્યો જ હતો. પણ રાહુલ ગાંધીનો ડર હવે આમને લાગી રહ્યો છે અને રાહુલ ગાંધી એણે આ આખું તંત્ર દુનિયાભરમાં છે ને એમના ભોપાળા ખુલ્લા કરી દીધા છે. એટલે એનાથી હવે ડરીને મોદી શાહ આ SIR મારફત એમણે જે જે ખેલ કર્યા ગઈ લોકસભામાં, એમણે આવા બધા ખેલ કર્યા અને મહારાષ્ટ્રની વિધાનસભા કઈ રીતે જીત્યા એના વિશે મારે હવે વધારે કહેવાની જરૂર નથી, કારણ કે તમને ખ્યાલ છે કે લોકસભાની ચૂંટણી 2024ની થઈ, એના 5 જ મહિના પછી વિધાનસભાની ચૂંટણીમાં 70 લાખથી 1 કરોડ જેટલા વોટર્સ બીજા રાજ્યોના વિદ્યાર્થીઓ સહિતના એ મહારાષ્ટ્રમાં ઉમેરાઈ ગયા અને જે ભારતીય જનતા પાર્ટી માત્ર 9 બેઠકો, 48માંથી માત્ર 9 બેઠકોમાં સમેટાઈ ગઈ હતી, એ ભવ્યાતિ ભવ્ય વિજય મેળવે છે વિધાનસભાની ચૂંટણીમાં. કેવું બન્યું, કેમ થયું, એની ચર્ચાઓ આપણે અગાઉ કરી ગયા છીએ. પરંતુ આજે મુદ્દો એ છે કે અંજલિ ભારદ્વાજ એમ કે છે કે ભાઈ ફાઇલ આપો મને, અને આરટીઆઈમાં એ ફાઇલ માગી શકવાનો અધિકાર છે નાગરિકનો, અને આરટીઆઈ નો કાયદો એ ટ્રાન્સપરન્સી માટેનો એ ડોક્ટર મનમોહન સિંહ જે જ્યારે કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર હતી એણે કર્યો હતો. હવે એ નરેન્દ્ર મોદી અને અમિત શાહને બહુ કઠે છે, એટલે એમણે આરટીઆઈ નો કાયદો છે ને એ સુરક્ષાના કારણોસર, વ્યક્તિગત કારણોસર આ માહિતી આપી શકાય નહીં એવું બધું કહેતા હોય છે, એવી આડશ લેતા હોય છે. આરટીઆઈ નો કાયદો એ અમારા પંક્તિ જોગ કે છે કે એને છે ને નબળો પાડી દીધો છે એમણે, પરંતુ આમને છે ને જવાબ જે આપ્યો એમાંથી તો ફણગા ફૂટ્યા ખરા.
પ્રિન્સિપલ સેક્રેટરી ઇલેક્શન કમિશને લખ્યું અંજલિ ભારદ્વાજને, એવું અંજલિ ભારદ્વાજે રેડ માઇક ચેનલને કહ્યું કે SIRનો નિર્ણય ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ લીધો નથી, તો લીધો કોણે? સવાલ તો થવો જોઈએ. અને લીધો કોણે એનો જવાબ તો તમને ને મને બધાને ખબર છે કે મોદી શાહ સિવાય લઈ કોણ શકે? કારણ કે જે લોકો ડરે છે લોકશાહીથી, કારણ કે હવે એમણે આટલા બધા ઉધામા કર્યા, 11 વર્ષ સુધી ખેલ કર્યા, નહેરુથી માંડીને રાહુલ સુધી બધાને ભાંડવાનું કામ કર્યું. એમણે છે ને જાણે કે દેશની આઝાદી એમણે અપાવી હોય એવા બધા દાવાઓ કર્યા, વિકાસ સાધી દીધો એમણે, 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી ઉપર લાવી દેવાના બધા જુઠ્ઠા દાવાઓ કર્યા એમણે અને લોકોને ભરમાવ્યા. અને છતાંય 82 કરોડ લોકોને મફત રાશન આપવું પડે તો આ છે ને લોકોને મૂરખ બનાવી રહ્યા છે, એ બાબત તો બહુ સ્પષ્ટ છે. પરંતુ મફત રાશન ના મોહમાં લોકો એમને વોટ આપતા રહ્યા અથવા તો ઇલેક્શન કમિશનની મિલીભગતથી, એડમિનિસ્ટ્રેશનની મિલીભગતથી ભારતીય જનતા પાર્ટી સત્તા વિવિધ રાજ્યોની અંદર મેળવતી રહી છે. અને હવે છે ને એમના ભોપાળા જે ખુલ્લા પડી રહ્યા છે ને હવે તો નાના બાળકોને પણ સમજાવવા માંડ્યું છે કે આ તો ખેલ વોટ ચોરીનો છે, ત્યારે એમને ડર લાગવા માંડ્યો છે અને સત્તા ગુમાવવાનો ડર લાગવા માંડ્યો છે. અમને તો એક વડીલે એમ પણ કહ્યું કે આ લોકો ઈચ્છે છે કે દેશમાં લો એન્ડ ઓર્ડરની સ્થિતિ નિર્માણ થાય, બાંગ્લાદેશ અને નેપાળની સ્થિતિ નિર્માણ થાય, જેથી એ લોકો રાષ્ટ્રપતિ શાસન લાદી શકે અને રાષ્ટ્રપતિ શાસન લાદે તો પછી ઇલેક્શનની જરૂર નહીં. આમે એ ઇલેક્શન તો પોતાની મેળે જીતી જ રહ્યા છે અને પછી રાષ્ટ્રપતિ શાસનમાં તો જે કરવું હોય એ કરે, કારણ કે રાષ્ટ્રપતિ એમના કયા ગરા છે, ઉપરાષ્ટ્રપતિ એમના કયા ગરા છે, રાજ્યપાલો એમના કયા ગરા છે. એટલે આ બધા ખેલ એમણે શરૂ કર્યા છે. બીજું, સુપ્રીમ કોર્ટની અંદર SIR એની કોન્સ્ટિટ્યુશનલ વેલિડિટી છે કે નહીં એને વિશે હજુ તો છે ને સુપ્રીમ કોર્ટ ચુકાદો આપવાની છે, ચુકાદો આપ્યો નથી. પરંતુ સુપ્રીમ કોર્ટ પણ SIR ને રોકતી પણ નથી. આપણે ત્યાં 2002 2003માં SIR થયાનો, એટલે કે એટલી લાંબી પ્રક્રિયા એ થયેલી, પણ અહીંયા તો મહિનામાં પૂરી કરી નાખવાની અને શિક્ષકોને કામે લગાડી દેવાના. કેટલા બધાના મૃત્યુ થઈ ગયા કામ બોજને કારણે. અને હવે જે જે આંકડાઓ બહાર આવી રહ્યા છે એ આંકડાઓ મતદારો કેટલા બોગસ મતદારો છે એમ કે છે, તો એમાં અમારી પાસે જે છે તમિલનાડુમાં SIRમાં 97 લાખ કરતા વધારે મતદારો એમના નામ રદ કરવામાં આવ્યા છે. અરે મોદી શાહના ગુજરાતમાં, આમ તો ગાંધી સરદારના જ આપણે વંશજ છીએ અને આપણને ગર્વ છે કે આપણે ગાંધી સરદારના વંશજ છીએ અને એટલા માટે જ આપણે સાચી વાત બોલી શકીએ છીએ. પરંતુ અહીંયા ગોડસેની પૂજા થવા માંડી છે અને લોકો મોદી શાહના વંશજ પોતાને ગણાવવા માંડ્યા છે. ત્યાં 74 લાખ મતદારોના નામ કાપી નાખવામાં આવ્યા છે મતદાર યાદીઓમાંથી. તો આ બધા જે અગાઉની મતદાર યાદીઓ જેમાંથી લોકસભાની ચૂંટણી થઈ, જેમાંથી વિધાનસભાની ચૂંટણી થઈ, તો એ બધી બોગસ હતી કે? અને તમે થવા દીધી કા તમે ઉમેર્યા હતા નામો? ચર્ચા તો છે. આ બધા ભોપાળા જો બહાર આવે તો કોણે કોણે જેલમાં જવું પડે એ બધા સમજી શકે છે. અને અમે સાથે સાથે યોગેન્દ્ર યાદવ, આમ તો દેશના બહુ જ મોટા ગજાના સેફોલોજિસ્ટ કહી શકાય, એમણે તો એમ કહ્યું છે કે આ દેશના 6.5 કરોડ વત્તા 6 કરોડ એટલે 12 કરોડ કરતા પણ વધારે મતદારોને આ SIR થી રદ કરવામાં આવે એવી સંભાવના અને એવી તલવાર છે ને એમના માથે લટકે છે. બીજું, ચૂંટણી જ્યાં આવે ત્યાં એ લોકો ઘુસપેઠિયા ઘુસપેઠિયા ઘુસપેઠિયાની વાત કરે છે. મોદી શાહ બિહારમાં ઘુસપેઠિયાઓની વાતો કરતા હતા, પણ બિહારમાં ઘુસપેઠિયાઓ મળ્યા નહીં કંઈ. એના પહેલા ઝારખંડમાં એમણે ઘુસપેઠિયાઓની વાતો કરી, બહુ ચગાવી, પણ ત્યાં છે ને સત્તાય ન મળી અને ઘુસપેઠિયાએ ન મળ્યા. હવે બંગાળમાં એ કહે છે કે ઘુસપેઠિયા અમારા ડરથી છે ને ભાગી ગયા બાંગ્લાદેશમાં. ઘુસપેઠિયા કઈ રીતે ભાગે ભાઈ? 11-12 વર્ષથી તમે સત્તામાં છો, સરહદો તમારે હસ્તક છે, તો કોઈ બહારના ઘૂસી કઈ રીતે આવી શકે અને જઈ કઈ રીતે શકે? બે બાબત, સરહદોની સુરક્ષા તો તમારી જવાબદારી છે, તમે લોકોને મૂર્ખ જ બનાવી રહ્યા છો, એટલે ઘુસપેઠિયા તમને મળતા નથી. પણ અહીંના મુસ્લિમો જે છે એ મુસ્લિમોની વિરુદ્ધમાં એક માહોલ તૈયાર કરવા માટે તમે ઘુસપેઠિયા શબ્દ પ્રયોગ કરી રહ્યા છો, એ એટલી જ હકીકત છે. અને લોકો હવે સમજવા માંડ્યા છે, મુસ્લિમો પણ હવે સમજવા માંડ્યા છે. અને મુસ્લિમો બહુ રિએક્ટ નથી કરતા, એ લોકોએ શિક્ષણ અને રોજગાર તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને મને એમ લાગે છે કે એ સૌથી યોગ્ય છે. એમને ઉશ્કેરવાની કોશિશો થઈ રહી છે. મસ્જિદોની સામે છે ને બજરંગ દળ વાળા કે વિશ્વ હિન્દુ પરિષદ વાળા કે જે અલગ અલગ RSS ના સંગઠનો જે છે એ ઉહાપો મચાવે છે, ઝંડા ફરકાવે છે, મસ્જિદોમાં છે ને મંદિરો શોધે છે.
ગમે તે રીતે એમને ઉશ્કેરવાની કોશિશ કરાઈ રહી છે અને એવા સમયે લોકો ઉશ્કેરાતા નથી. લોકો, મને લાગે છે મુસ્લિમો પણ બહુ જ સારી રીતે શિક્ષણ તરફ, રોજગાર તરફ, કારીગરી તરફ ધ્યાન આપી રહ્યા છે, એ જ યોગ્ય છે. કારણ કે રમખાણોથી કોઈનું ભલું થતું નથી, રાજકારણીઓનું ભલું થાય છે અને કોણ રમખાણો કરાવે છે એ સમજી શકાય છે. હમણાં જોયું ને, ક્રિસમસમાં નરેન્દ્ર મોદી એ ખ્રિસ્તીઓના નાતાલની ઉજવણીમાં સામેલ થાય છે, ઈસુ ખ્રિસ્તની સામે વંદન કરે છે, એની ખૂબ ચર્ચા થાય છે. અને ભાજપ શાસિત રાજ્યોની અંદર સંઘ પરિવારના સંગઠનો, ભાજપના મળતિયાઓ, એ લોકો તોફાન મચાવે છે કે ક્રિસમસની ઉજવણી કઈ રીતે કરી શકાય, તોફાન મચાવે છે ભાજપ શાસિત રાજ્યોમાં. અને બીજું, લો એન્ડ ઓર્ડર એ રાજ્યોની જવાબદારી છે, તો એ જવાબદારી ભાજપ શાસિત રાજ્યોની છે, ભાજપના શાસકોની છે. અને છતાં ત્યાં એક વાત, અને બીજી મોદી છે ને એ ત્યાં બધાને મેરી ક્રિસમસ કહે છે. જે રીતે અહીંયા ચાલુ સંસદે રાહુલ ગાંધી ઘણા મહિનાઓ પહેલાથી જે કાર્યક્રમ જર્મનીમાં 117 દેશોના ઓર્ગેનાઇઝેશનનો જે કાર્યક્રમ જેની અંદર એમણે જવાનું હતું એ નક્કી હતું, એ ધારો કે જાય છે એ કાર્યક્રમમાં હાજરી આપવા માટે અથવા તો ત્યાંની યુનિવર્સિટીમાં એ જાય છે, તો એના વિશે ભારતીય જનતા પાર્ટી વાળાઓને પેટમાં ચૂંક ઉપડે છે. ભાઈ, ધારો કે તકલીફ થવી હોય તો કોંગ્રેસ વાળાઓને તકલીફ થવી જોઈએ, પરંતુ નરેન્દ્ર મોદી એવે જ વખતે મુસ્લિમ દેશોને ની મુલાકાતે જાય છે, મુસ્લિમ શાસકોને મળે છે, ત્યારે છે ને એનો કોઈ ઉહાપો નથી કરતું. દેશના મુસ્લિમોને એમની સાથે સૌહાર્દપૂર્ણ વર્તવાને બદલે 2024ના મોદીના ભાષણો તમે જુઓ તો એ કેટલા મુસ્લિમ વિરોધી ઝેર ઓકનારા હતા. અને એટલા માટે જ દેશની પ્રજાએ, દેશની બહુમતી હિન્દુ પ્રજાએ પણ નરેન્દ્ર મોદીની પાર્ટી ભારતીય જનતા પાર્ટીને 240માં સમેટી દીધી. બહુમતી ન મળી અને એટલા માટે એમણે બે કાખ ગોળી પર સરકાર ચલાવવી પડે, લઘુમતી સરકાર ચલાવવી પડે છે અને છાતી પાછી 56ની બતાવવાની કોશિશ કરે છે, હકીકતમાં અંદરથી હલબલી ગયા છે. અને એટલા માટે જ રાષ્ટ્રપતિ શાસન લાદવાની એમને જરૂર જણાય છે. SIR થી શું થયું? SIR થી મેં કહ્યું એમ કે બિહારમાં 69 લાખ લોકોના નામ ડિલીટ કર્યા, 21 લાખના ઉમેરાયા. મહારાષ્ટ્રમાં તમે આપણે અગાઉ વાત કરી, મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એટલા માટે ત્યાં SIR ન થઈ શકે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થઈ શકે અને SIR પણ થઈ શકે. જુઓ બેવડા ધોરણો, કારણ કે ત્યાં છે ને એમણે સત્તા મેળવી લીધી છે. યુપીમાં 3 કરોડ મતદારોના નામ રદ થવાની શક્યતા છે. પશ્ચિમ બંગાળમાં 58 લાખ મતદારોના નામ રદ થયા છે. મેં કહ્યું ગુજરાતની અંદર 74 લાખ મતદારોના અને તમિલનાડુમાં 97 લાખ મતદારોના નામ રદ કરવામાં આવ્યા છે મતદાર યાદીમાંથી. રાજસ્થાનમાં 42 લાખ. અને આ બધા એ એવા માણસો છે, એવા મતદારો છે જેમાંના મોટા ભાગના એ ભારતીય જનતા પાર્ટી ને મત નહીં આપે એવી ગણતરી સાથે મુસ્લિમો, દલિતો, આદિવાસીઓ એમના નામો કાપવામાં આવી રહ્યા છે. અને તમને ખબર છે કે બિહારમાં જે લોકોને મૃત જાહેર કરાયા એમને તો યોગેન્દ્ર યાદવ સુપ્રીમ કોર્ટમાં એમને હાજર કર્યા એવા મતદારોને રાહુલ ગાંધીએ પોતાના ઘરે એમને ચા પાણી કરાવ્યા. એટલે મરેલા મતદારો જીવતા થઈ ગયા, પણ એ મતદાર તરીકે મતદાન કરી શક્યા કે નહીં એ હજુ મોટો પ્રશ્ન છે. અને ચીફ ઇલેક્શન કમિશનર જ્ઞાનેશ કુમાર જે આદેશો ફાળે છે એની અંદર કહે છે કે અમને તો બિહારમાં કોઈ ફરિયાદો મળી જ નથી મતદારો તરફથી. જુઠ્ઠાણાઓની પણ હદ હોય, ફરિયાદો નોંધતા નથી. પોલીસ સ્ટેશનોમાં જાઓ તો તમે ફરિયાદ લેવાતી ના હોય ત્યારે તમે કહો કે અમારે ત્યાં તો ઝીરો ક્રાઇમ રેટ છે. એવી રીતે ઇલેક્શન કમિશનમાં જે ફરિયાદ કરવા જાય એની ફરિયાદ જ જો ન લેવાતી હોય તો પછી ફરિયાદ કરનાર જ કોઈ નથી એવું એ જ્યારે કે ત્યારે શું કહેવું? મને લાગે છે કે આ જે અંજલિ ભારદ્વાજની RTI એ જે ભોપાળું ખુલ્લું પાડ્યું છે એને કારણે SIR ના ઈરાદા, બદ ઈરાદા જે છે એ વધારે ને વધારે સ્પષ્ટ થતા જાય છે. અને જો ચૂંટણી પંચે SIR કરવાની વાત નથી કરી, એનો નિર્ણય નથી લીધો, તો એ નિર્ણય મોદી શાહે લીધો છે એવું જ માનવાને પૂરતા કારણો છે. તમે શું માનો છો? કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.